હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? ફરીથી એને નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. અને કેટલા દી પછી આપણે એનો Vlog ચાલુ કર્યો. આપણે જવાનું છે આજ કુતિયાણા અને એ રિક્ષામાં ચાલુ વરસાદ હો. અત્યારે ઝીણો ઝીણો વરસાદ ચાલુ હતો અટાણ સુધી, તો બાંધી દીધું.
વરસાદનું.
હજી સાફ સફાઈ ચાલુ છે ભાઈ. કાલ સાંજે હે ને રિક્ષા આખી ધોઈ નાખી હતી અને તોય કે મેં લગી રહી ગયો હતો. હું અટાણે ધોવાની હોય, જો પાછા ધોવા વળી ગયા છે હવે. અને વિશાલભાઈ ડ્રાઈવર છે, એ રેનકોટ પહેરી નીકળવાના છે આજ તો. અને આપણે જવાનું આજ બાવને તેડવા હો. પછી કાયમ વ્લોગમાં જ આવવાના છે. આજથી લઈ પછી કાયમી જે દી Vlog બનાવી તે દી બાવ આવી છે, જ્યોતિ બાવ બે માં અહીંયા જો આપણે જોવા આવ્યા. કેમ છે માં? સારું, મજામાં હોય તો બસ. જોયું ને રિક્ષા આપણી શણગારી છે, પ્લાસ્ટિક ઢાંકી દીધું હે, અંદર ગાદલા નાખી દીધા છે. ચાલો થઈ ગયા તૈયાર વિશાલભાઈ તમે? ઓહો, કવર તો જોઈ ને મોબાઈલ પકડી જાય કા ડાગલો લાગે હો પતોય. ચાલુ થાય હે ભાઈ. હાલો રેડી. આપણે હે ને મેગીને લઈ જવાની નથી થતી. હાલે એમ હમણાં આવતા રહો હો. હા, તું અહીં રહેજે. વળી પાછું હે હું માં પાછો કઈ ગયા ફેરે.
રામ રામ.
હારું હાલો, તો રિક્ષામાં ગોઠવાઈ ગયો. હાલો વિશાલભાઈ ચાલુ કરો. હાલો જવા દ્યો. ટાટા.
મેગી કેવી ઉધાય નથી.
મેગીને આપણે નથી લઈ જાવી વળી. આ વરસાદના આપણે હેરાન થાય ને એને કેમ હાચવી આપણે?
બાવ ભેગું હોય ને.
પાછું બાવ ભેગું હોય. હાલ આવી ગયો, ટાટા. હા ઓ ભાઈ, upleta ના રસ્તા ઓહો નીકળ્યા ખાડા જ છે એની માન વાત પૂછો માં. ડબ્બામાં પુરાઈ ગયા હે બધા.
કઈ ગરમી કેવી થાય?
અંદર ગરમી થાય હે એટલે આપણે બહાર નીકળી ગયા હો ભાઈ. ઓ રિક્ષા ભૂખી થઈ ગઈ હવે. એને ખોરાકની જરૂર પડે ને ભાઈ, એને નાસ્તો નથી કર્યો હજી. હું ઓ મીટર ભાગવા માંડશે હમણાં છૂટે છૂટ. જો ભાગ્યું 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 ભાગ્યું. ઓ ચાચા બસ આવો, બસ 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 બસ. ક્યાં ક્યાં ઊભું રહે કોણ જાણે, જવા જ દ્યો. વ્યૂ મસ્તીનો હવે પણ ચોમાસાનો મિત્રો, એક નંબર.
આપણે કુતિયાણા પહોંચી ગયા હો અને ઘર આવી ગયું. બધી જગ્યાએ વરસાદ બહુ પડ્યો. ઉતરો ઉતરો, હાલો. વિશાલભાઈનો આપણે વાવર પૂછી આવે પહેલા તો. વિશાલભાઈ, કૈસા લગા ડ્રાઇવિંગ કરકે?
ડ્રાઇવિંગમાં લાગતા હતા મોટામાં
મોઢામાં કેવા ચાટા લાગતા હતા? સારું, તો હવે દરવાજો ખોલી.
સ્વભાવ. હેલ્મેટ પહેરવા જોઈએ.
ઢીંગ. હા હા,
અહીંયા વરસાદ નતો?
ના ના,
આ વરસાદ ના આવ્યા કે ખાવ એક દી. અમને તો જરાય સારું નથી.
શું છે ભાઈ? હાથ.
સારું છે, સારું છે.
હા હા હા, ઢીંગો. હા છોકરો.
મને જવાનું તો ઓફિસે જ મન છે, પણ આ તો હવે અહીંયા જ.
ના ના, ઓફિસે નથી જવું ભાઈ. કુરિયર મેન વયા ગયા પછી હવે ચા આવ્યો. બસ બસ બસ. મિત્રો, અત્યાર સુધી હે ને બેઠા હતા ને પછી મને નીંદર ચડી ગઈ હતી તો હું ઉઠ્યો. અત્યારે વાગવામાં થઈ ગયા છે અત્યારે 1:15 અને અત્યારે વરસાદ બરસાદ કંઈ છે નહીં, તો હવે હે ને જમવાનો ટાઈમ થઈ ગયો હે, તો હવે જમી લઈ. ચિરાગ, જમી લઈને હાલો. મોટું મોટું ઓરખાઈ વ્યવસ્થિત ધોઈ નાખ્યા, ગાદલી બાદલી પથરાઈ ગઈ હે. મિત્રો, અમે હે ને હું ચિરાગ ગામમાં આવ્યા. ગામમાં હું આને શું કહેવાય? જો આને મને ખબર નથી પડતી, આ ચિરાગને ખબર હતી. શું કહેવાય આને?
પાંગડા.
આને પાંગરા કહેવાય. પાંગરા લેવાય હતા. પાંગરા પાંગરા કહેવાય, બરોબર. અને પછી આપણે પાંગરા લઈને આવી ગયા છે આઈમામાં કુતિયાણા ફાંકી ખાવા. મિત્રો, ગામમાં જે લેવાનું હતું ને લઈ અને હવે નીકળી ગયા છે, ફાંકી બાકી ચડાવી અને હવે સીધા જઈ ઘેરે. ઘેરે જો બધા તૈયાર હોય તો પછી હળવેથી નીકળી જવાનું છે. મિત્રો, હજી માન આપણે બધી વસ્તુ હે ને રિક્ષામાં મૂકી લીધી, અડધી મૂકીને અડધી એમને છે હજી પડી છે. તો વરસાદ હબાવ આવી ગયો. જો આપને એમ કે કઈ નહીં આવે. હા, અહીંયા જો રૂમમાં બધા બેઠા છે. જો માં ઠેલી પડી, એક ઠેલી બાકી છે ને એમ તો હજી વસ્તુ બાકી છે. બાકી બેઠા છે અહીંયા બધા. વરસાદ આવી ગયો. મિત્રો, કલાક જેવું થઈ ગયું. આપણે હે ને 4 વાગ્યાની વાત જોઈએ, અત્યારે વાગવામાં થઈ ગયા છે 5 અને હજી વરસાદ નામ નથી લેતો બંધ થવાનું. તો હવે હે ને વરસાદ રે એટલે નીકળીએ. અમે હે ને ઢીંગુન રમાડીએ છીએ રિક્ષામાં. એમ તો કાંઈ ઉપાધિ જેવું છે જ નહીં, પણ તોય આપણે બીક લાગે, કેમ કે આપણું બાવ ભેગું છે એટલે. મિત્રો, વરસાદ હવે રહી ગયો હે, તો હવે આપણા ઠેલા ઠેલા બેલાને કાઢવાનું છે ને હવે હે ને નીકળવાનું થાય છે. વિશાલભાઈ ડ્રાઈવર, તમારો રેનકોટ તમે પહેરી લ્યો. અને મિત્રો, બાવ છે ને હુઈ ગયો હે, બાવ હુઈ ગયો. માન બાવને નીંદર આવી હતી એને નીંદર બગાડી નાખી. અને એ કે નાની કે મારે નથી જવું કે ને બેન, મને કે હુવા દો તમે આજ. તો બધા મિત્રો બેસી ગયા રિક્ષામાં. વિશાલભાઈ હે ને રેનકોટ પહેરે. હવે આટા સુધી વાતો જ કરતા હતા.
બે જાય પછી જ કે રેનકોટ પહેરવો છે. એમાં હું આ વરસાદના લીધે આપણે મોડું થયું, નકર અટાણે તો upleta પહોંચી ગયા મિત્રો. તો મિત્રો રિક્ષા ચાલુ થઈ ગઈ છે અને બધા ગોઠવાઈ ગયા છે. જો હાલો ટાટા કરી જાઓ બધા.
ટાટા કર દે.
હાલો હા સારું, હાલો આવી ગયો. તો મિત્રો વરસાદ પાછો ચાલુ થઈ ગયો છે. આપણે હું વાંધો આવે એમ નથી, પણ બાવના હિસાબે આપણે થોડીક બીક લાગે. મિત્રો અમે ચાલુ વરસાદે ગોઠવાઈ ગયા રિક્ષામાં, અને તમે રિક્ષામાં જોઈ શકો છો, આમ જોવું છે માન માન હમાણા છે, કેમ કે લબાસો એટલો હતો ને એટલે. અને અત્યારે વરસાદ ચાલુ હોય મિત્રો. ગયા તા ત્યાં તમને આગળના સીન તો તમે જોઈ લીધા કેવો વરસાદ હતો, કેટલું પાણી ભરેલ હતું. તો અત્યારે કેટલું ભરેલ હશે
નદી છે ઓર
હા ખબર જ નથી પડતી.
જ્યાં સુધી ત્યાં સુધી જોઈ
આમ જો
ખેતર છે કે નદી છે? જો
આમે એવું હતું ક્યાં કઈ વાત આપણે
આમ તો જો આમ સાઈડમાં તો
કેવડું પાણી છે જોઈએ આમાં.
આ ખેતર છે કે નદી છે ઓળખાતું નથી. બાપા રે, આ બધી
ચતરુમાં હોપટ હોપટ હેઠા ટપીને આવે પાણી. આની વાડી નથી દેખાતી, વાડી નથી નથી. અરે આ નકર હું કુતિયા આ વાં સુધી ભરાઈ ગયું હોય. કાંઈ નહીં, જવા દે જવા દે. ડીંગલે તો દાંત કાઢે. સોનુબેન બહાર નાખે જો. અટા સુધી જ્યોતિ પાસે હતી, મમ્મી પાસે આવી ગઈ. મિત્રો આપણો upleta માં તો એવો બધો વરસાદ નથી લાગતો. જો નદી આખી કોરી છે,
મજા આવે.
વાહે રાઘવ આવે હે ટરાવલેસ. નદી તો આખી કોરી, upleta વરસાદ નથી.
મોટા મોટા ગાડી હોય.
તો ફાઇનલ મિત્રો પહોંચી ગયા છે upleta ના ભંગાર રસ્તા ઉપર. મતલબ કે આપણે ઘરવાળા આપણે ઘરે જઈએ ને એ રસ્તા ઉપર પહોંચી ગયા ભાઈ. હા ભંગારના પેટનો રસ્તો, આખા રસ્તામાં ટાઈસ પાથરી છે. આપણે ભરતીમાં ના લે એવી ટાઈસ છે, પાણા ને બાણા ને એવું બધું. તો બસ હવે થોડીક જ વારમાં હમણાં ઘર આવી જાય આપણું. આ મગો આ દોણકીની તો છૂટી છે હેલા.
બાંધો બાંધો.
આ માજે દાણકો, આ માજે દાણકો, દાણકો હાથમાં નહીં રે. જ્યોતિને જોઈ જાય નહીં ભાઈ. હાલ મગો, હાલ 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 હાલ, ઉભા રહેજો માં. ઓહો, આ દાણકો, આ દાણકી, આ દાણકી. આપણે ઘેરે પહોંચી ગયા ને મેગીથી જરવાતું નથી અને ઢીંગીના આપણે પગલા કરવાના થાય છે અટાણે. હા હોય રોવા માંડ છે. વરા થઈ ગયા ભાઈ જાજા કા મેગો, મારા દીકરાને કોઈ છોડતું નથી. ઘડીક ક્યારે, ઘડીક ક્યારે મેગો. ફાઇનલ મિત્રો અમે ઘરે પહોંચી ગયા ને પગલા જો હવે પગલાનું કરી લીધું બધી તૈયારી બેને હે ફટાફટ આવીને. તો હવે હે ને અમારે ઢીંગીબાઈના પગલા પાછા કરવા હો બેન આપણે. હા હાલ. હાલ આવે મારા દીકરા તો મોટ. હાલ બાવને જોઈ લે. મેં કહું બેસી જાતો તને દઉં, બેસી જાતો તને દઉં. બહાર રેડી હાલ.
જાણીતી ખાય બે પેણ.
વારે વાહ.
બાવ બાવ.
એ માલકીન છે ભાઈ, એમ થોડી 2 મિનિટમાં બે.
છોટે માલકીન આ ગયા હો. હવે તો મોટી થઈ જાય ને એટલે પછી તારો વારો, પછી તો તારો.
પગલા પગલા નાતે બધું પૂરું કરી દીધું. તો Vlog એને લાંબો નથી કરવો, Vlog પૂરો કરી દઈ. તો હવે મળીએ નવો Vlog સાથે. જો નવા હોય ને ચેનલ ઉપર તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવો Vlog સાથે, ત્યાં સુધી બાય બાય.